અમદાવાદ મનપાના બ્રિજ પ્રોજેક્ટ પર વિપક્ષના ગંભીર આરોપ. વિપક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણે કામગીરી પર સવાલ ઉઠાવ્યા. બ્રિજના કામમાં ટેન્ડર કરતા વધુ રકમ ચૂકવાયાનો વિપક્ષનો દાવો છે. હાલ અમદાવાદ શહેરમાં 13 જેટલા બ્રિજનું કામકાજ કાર્યરત છે. 13 બ્રિજના કામમાં ટેન્ડર કરતા 182.66 કરોડ વધુ ચૂકવ્યાનો દાવો છે. 13 બ્રિજના કામ માટે 971.34 કરોડનો અંદાજ મુકાયો હોવાનું શહેઝાદ ખાને જણાવ્યું. 13 બ્રિજની રકમમાં 182.66 કરોડનો વધારો કરાયો. 971.34 કરોડનો અંદાજ 1153 કરોડ પર પહોંચ્યો છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈએ વિપક્ષના આરોપો ફગાવ્યા. કહ્યું, વિપક્ષે કરેલા આરોપ તદ્દન પાયા વિહોણા છે. વિપક્ષ પાસે કોઈ મુદ્દો રહ્યો નથી એટલે વાહિયાત વાતો કરે છે.
सबसे बड़ी बात यह आती है कि कॉन्ट्रैक्टरों को इतनी बढ़ोतरी कर काम यदि दिया जाता हो और फिर भी कॉन्ट्रैक्टर काम ठीक से ना करता हो, ब्रिज प्रोजेक्ट इंस्पेक्शन ना करता हो, हाटकेश्वर और सुभाष ब्रिज जैसी घटनाएं सामने आती हो, तो कांग्रेस पार्टी का ये मानना है कि ये जो 182 करोड़ रुपए की सिर्फ इन 13 ब्रिज में जो बढ़ोतरी कर कॉन्ट्रैक्टरों को दिया जा रहा है, तो ब्रिज प्रोजेक्ट कहीं ना कहीं भ्रष्टाचार की बड़ी शंका में आता है सामने। और ये 182 करोड़ जो कांग्रेस पार्टी ये मानती है कि जनता के टैक्स का पैसा है, वो कॉन्ट्रैक्टरों की झोली में देने का कार्य ब्रिज प्रोजेक्ट लगातार करते आ रहा है।
વિપક્ષ દ્વારા મનગઢત આક્ષેપ કરવામાં આવે છે, ન એ લોકો પાસે કોઈ વિઝન છે. પરંતુ આપણે વાત કરીએ કે હાલ હજી આ બ્રિજના કોઈ બિલ, ફાઇનલ બિલ બન્યા નથી. જે અંદાજ, જે ટેન્ડર આપવામાં આવ્યું હતું એ પ્રમાણે એના કામગીરી પ્રગતિમાં છે. કેટલાક બ્રિજ 60% પૂરા થયા છે, કેટલાક બ્રિજ 80% પૂરા થયા છે, કેટલાક બ્રિજનું કામ 90% પૂરું થયું છે. 2026ના એન્ડ સુધીમાં મોટાભાગના બ્રિજ આ બધા પૂરા થશે અને જ્યારે બ્રિજ પૂરા થાય ત્યારે એનું ફાઇનલ બિલ અને એનું પેમેન્ટ થતું હોય છે, એનું ઓડિટ પણ થતું હોય છે. જે ટેન્ડર પ્રમાણે વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હોય એ આધારે જ પેમેન્ટ કરવામાં આવતું હોય છે. પરંતુ વિપક્ષ પાસે કોઈ મુદ્દો ન હોવાથી ખોટા ખોટા વાહિયાત જે આક્ષેપ કરવામાં આવે છે તેને હું નકારી કાઢું છું અને આ આક્ષેપ બેબુનિયાદ છે.